દ્વારકાધીશ, કેમ છે બધા મિત્રો? તો આપણે પૂગી ગયા mendarda. વરસાદ મારો હારો બંધ જ નથી થતો. અહીંયા રેનકોટ પૂગીને અહીંયા પુગાણું, બીજું તો શું કરવા? આ જો પાણી, રેનકોટ પહેરીએ તોય પલળી જાય. આપણી પાસે રેનકોટ છે એન્ટી, એમાં કઈ ઘટે નહીં. આપણે થોડોક mendarda માં જરીક અહીંથી આમ ઘૂમરો મારી લે. અટાણે અહીંયા આવ્યા તો ફરફર ફરફર હજી ચાલુ છે વરસાદની. અહીંયા જોઈ લે, તુષારભાઈ દુકાન બાજુ જરીક જઈએ, પછી મળીએ. ગુડ આફ્ટરનૂન, તો કેમ છે બધા મિત્રોને? મજામાં? બધા મજામાં જ હશો. હું ને ધવલભાઈ નીકળી ગયા છીએ આમ sasan રોડ બાજુ. ક્યાં જાય એ કઈ નક્કી છે નહીં, કાંઈક નવીન ગોતીએ, બીજું તો શું હોય. હાલો તો પછી મળીએ. તો મિત્રો, આપણે આમ કંડડીપુર ટપ્યા હતા અને અહીંયા બોર્ડ આવ્યો, મધવંતી સિંચાઈ યોજના અને ખોખીના હનુમાનનું મંદિર. આપણે આજે એમ થયું કે આની મુલાકાત લઈએ. હાલો તો અંદર જઈએ, કેવું છે શું છે, પછી મળીએ. નજારો તો સારો હે હો ભાઈ, આવ્યું આવ્યું વસૂલ તો થઈ જાય એવું લાગે હે, નથી વાંધો. આ તો sasan બાજુની મજા આવે ભાઈ. નજારામાં તો કઈ ઘટતું જ ન હોય તમારે ચારે ગાંડી આમ જુઓ, ખાલી તમારે નજારો જુઓ ભાઈ, કાંઈ ઘટે નહીં હો. ફૂલ લોકેશન, બે બાજુ ફૂલ ઝાડવાના, વચમાં રસ્તો, કાંઈ ઘટે નહીં. વરસાદની જરૂર છે થોડી ઘણી. બમ્પુ માથે બમ્પુ આવે છે સીધા. હવે ફૂગી જાય શાંતિથી, બીજું શું હોય. ઓ મિત્રો, આપણે ફૂગી ગયા છીએ મધવંતી ડેમે. અહીં જો બાજુમાંથી જીંકીકડી ટુ વ્હીલ જાય એટલો રસ્તો હોય, બાકી આ ગેટે તો છે તાળું. આપણે ટુ વ્હીલ લઈ લીધી અંદર. હું ધવલભાઈ બે જો જાય છીએ અંદર, જોઈ લે શું છે શું નહીં, પછી કહીએ. એમ તો સારું છે, ડેમ હજી એટલો બધો કાંઈ ભર્યો નથી. જો તમને અહીંથી જરી જરી દેખાય. હાલો એ બાજુ ફૂગીએ. એ અહીંયા આવો કંઈક બોર્ડ માર્યો છે, જેને વાંચવું એ વિડીયો પોઝ કરે ને વાંચી લેજો. અહીંયા છે ડેમ, હજી એટલું બધું કાંઈ પાણી ભરાણું નથી. જે અહીંયા છે ઓટોમેટેડ વેધર સ્ટેશન, એ તો શું થતું હોય, આપણે એટલું બધું ઇંગ્લિશ આવડતું નથી, તમે બધા વાંચી લેજો. અહીંથી આમ જો એક સીડી ઉતરે હેઠે, આ બાજુ કંઈક ભૂંગળું ફિટ કર્યું અહીંથી શું કરતા આમ મારા રામ જાણે બધી બુદ્ધિ કેવી હાલતી હોય, શું છે એવું બધું છે અહીંયા. ધવલભાઈ ઘુમરા ઘુમેર થયા છે. બાકી આમ તમે આ બાજુ લોકેશન જુઓ, કાંઈ ઘટે નહીં હો. લીલું આમ ગાંડી gir હો.
હાલો તો ઘડીક વાર આનંદ માણીએ પછી મળીએ. ખાઈને જો ઓલું તમને સામે દેખાય આમ, હા ત્યાં હે ને ઓલું જહાતાનો આપણો વિડીયો નતો બનાવ્યો એવડું આવી જાય, સમજ્યા? એ કાંઈ સીડીએ કંઈક છે. હાલો એ બાજુ જરીક જઈએ, સીડી ઉતરીને જોઈએ શું છે.
નાના એવા શંકર બાબા બિરાજમાન છે.
શંકર બાપા બિરાજમાન હે, કોકે મૂક્યા હે. જય શ્રી ભોલેનાથ, મહાદેવ મહાદેવ. શંકર બાપાને મૂક્યા હો. લિંગ ને ઝીંકાવા નંદી બેઠા હે. એકદમ મસ્ત કેટલો વ્યૂ છે આમ જુઓ, કાંઈ ઘટે નહીં. જો અહીંથી આ રસ્તો જે છે ખોખી હનુમાન, જે આપણે જવાને વાં હે ને કંઈક મધવંતી સિંચાઈ યોજના ઇન્સ્પેક્શન બંગલો, ત્યાંથી બધું હેન્ડલિંગ ટૂંકમાં થતું હોય એવું લાગે. એ બાજુ આપણે જવું નથી, આપણે હનુમાન બાપાના દર્શન કરી લઈએ પછી મળીએ. હાલો એ બાજુ અંદર બતાવું કેવું છે. અહીંથી રસ્તો ચાલુ થઈ ગયો ખોખી હનુમાનનો, મસ્ત જંગલ વચારે. આ બધા હું લોકેશન જોઉં ને એ બધી મુલાકાત લીધા જેવી વસ્તુ છે. તમે ક્યારેક આવો તો આ બધું મુલાકાત લેજો. હવે આમાં પડીએ એમ છીએ, મંદિરે પૂગીને બતાવો. આ આપણે પૂગી ગયા છીએ ખોખી હનુમાન મંદિરે, ગાડી રાખી દીધી છે. અંદર જુઓ તમે ખાલી, મસ્ત વાતાવરણ. હલો તો પેલા દર્શન કરી લઈએ પછી મળીએ. મિત્રો આ છે મંદિર, એની બાજુમાં બાપુની સમાધિ છે, નરોત્તમ દાસજી મહારાજની. અહીંથી જો સીધો વ્યૂ જુઓ તમે. હું ધવલભાઈ અહીંયા દર્શન બર્શન કર્યા, બહુ મજા આવી, બહુ મસ્ત વાતાવરણ છે, કાંઈ ઘટે નહીં, મજા આવી ને, બહુ મસ્ત વાતાવરણ છે.
મજા આવી કુલદીપભાઈ, મજા આવી.
કાં ધવલભાઈ?
બહુ મસ્ત.
એક બાજુ જો આમ ડેમ અને એક બાજુ બિરાજમાન હનુમાન બાપા હો, કાંઈ ઘટે નહીં.
હનુમાન.
આ બધી મુલાકાત લેવા જેવી વસ્તુ છે.
આ બધો એક લાવો છે, આવો કોક દીકને લ્યો આ લાવો. હાલો તો પછી મિત્રો આપણે અત્યારે નીકળી ગયા છીએ અહીંથી. આપણને એક મિત્ર પાસે આપણે જવાનું છે, એનો ફોન આવ્યો તો આપણે ત્યાં પૂગ્યા હતા, ત્યાં હતા નહીં હાજરમાં. આપણે જવાનું હોય ગૌશાળાની મુલાકાતે, આપણે ત્યાં જઈએ. પછી હું તમને બતાવું આગળનો વિડીયો, જોતા રહ્યો તમે વિડીયો. તો મિત્રો આપણે ભૂગી ગયા છીએ માનપુર. માનપુર નાની ખોડિયારથી આવતા જ સીધો શરૂઆતમાં જ આવે માનપુર ગૌશાળા. આપણે એની મુલાકાત લેવાની છે, આગળ જોતા રહ્યો મળી. તો મિત્રો આપણે આવી ગયા છે માનપુર ગૌશાળાની અંદર. આ ભાઈ છે સ્મિતભાઈ, એ જે અહીંયા ગૌશાળાનું બધું મેનેજમેન્ટ કરે છે, પોતે ડૉક્ટર પણ છે, બધી નિરાધાર ગાયોની સેવા કરે છે આખો દી. તો સ્મિતભાઈ તમે થોડુંક જણાવો.
આપણે અહીંયા બળદ, ખૂટિયા, વાસડા, વાસળિયું બધા જીવ છે, ઘોડો છે, હાંઢિયો છે અને બધા બીમાર, હાજુ એકેય ઢોર નહીં. mendarda તાલુકામાં ગમે ત્યાં એક્સિડન્ટ થયું હોય કે ગમે એ દુર્ઘટના બની હોય, અમુકને કૂતરા વીખે, અમુક દીપડા, છીન બધા વીખતા હોય, આપણે આપણી પાસે એમ્બ્યુલન્સ છે, બોલેરો છે, લઈ આવીએ અને અહીંયા રાખીએ જીવનભર. અહીંથી છોડીએ નહીં, વેચીએ નહીં. અત્યારે એકસો ને ત્રીસ છે, બધા બીમાર. આ આ વાસળી છે એને એક્સિડન્ટમાં ડોક ભાંગી ગઈ.
હા હા.
પછી જો ઓલો વાસડો છે એને ખટારાવાળા ભટકે તો વાહેલા બે પગ ભાંગી ગયા, આને આગલા બે પગ ભાંગી ગયા, આ બળદને શિંગડું નીકળી ગયું.
હા હા હા.
એવી રીતે બધા ઓપરેશન કરીને હાજા કર્યા અને હાલતા કર્યા.
હમ
ને આ વાળામાં ભાંગલા તૂટલા છે, હાજા થઈ ગયા, ઓલા બધા ઓલા વાળામાં છે. એવી રીતે અત્યારે ટોટલ એકસો ને ત્રીસ છે, બધા બીમાર જ, હાજુ એક નહીં. અને અત્યારે આપણી ગૌશાળામાં
હમ. આ બધા તમે હાજર કરેલા એમ ને?
બધા એને હાજા જ કર્યા છે. આ ગાયને શિંગડું કાઢ્યું,
હા હા.
શિંગડામાં કેન્સર થઈ ગયું,
હા હા.
અને આ બધા કમ્પ્લીટ થઈ ગયા.
આ બધા કમ્પ્લીટ થઈ ગયેલા.
હા.
તો મિત્રો સ્મિતભાઈનું બહુ સારું કામ છે અને સ્મિતભાઈ ખૂબ જ સેવાનું કાર્ય કરી રહ્યા છે. આવતા જતા માનપુર ગૌશાળાનું તમે ગમે ત્યારે આવો, અહીંથી નીકળો તો મુલાકાત લેજો અને જે કોઈ પણ સહાય કરવા માગતા એ પણ સહાય કરી શકે. તો હાલો આપણે આગળ પછી મળીએ. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ માનપુર ગૌશાળાએથી. થોડુંક કામ હતું એટલે ત્યાંથી નીકળી ગયા. મજા આવી ત્યાં બધી નોલેજ બોલેજ લીધું સ્મિતભાઈ પાસે. સ્મિતભાઈ બહુ સારું કામ કરે છે. આવતા જતા ત્યાં મુલાકાત લેજો. હાલો તો પછી મળીએ આગળના વ્લોગમાં.
Said never let me go. You said never let me go.